શ્રીમતી ગાર્ડી ભાવનગર સ્ત્રી કેળવણી મંડળ અને વર્ચ્યુઅલ આર્ટ્સ દ્વારા નાટ્ય તાલીમ કેન્દ્રનો શુભ ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. શ્રીમતી ગાર્ડી ભાવનગર સ્ત્રી કેળવણી મંડળ અને વર્ચ્યુઅલ આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે મુક્તાલક્ષ્મી મહિલા વિદ્યાલય ખાતે નાટ્ય પંથના બેનર તળે નાટ્ય તાલીમ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે યશપાલસિંહ ગોહિલ, મહેન્દ્રસિંહ પરમાર, આરુષિબેન ગણાત્રા, ધીરેન્દ્રભાઈ વૈષ્ણવ, ડોક્ટર જેપી મજમુદાર, નમિતાબેન મહેતા સહિતના ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં નાટ્ય તાલીમ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
પહેલી શરત એ હોય છે કે અંધારા સામે આપણે ટકી રહેવું પડે છે. એ પછી કર્મના સારા ક્ષણો છે એને યાદગાર બનાવવા તરફ જઈએ, પ્રયત્ન કરીએ.
આપણે લોન લીધી હોય તો બેંકવાળા દર મહિને આપણને ખબર, આપણે આપીએ કે ન આપીએ, આપણા ખાતા
પંખામાં બેઠા છીએ પણ આમ સામે જ મેદાનમાં જે વૃક્ષ ઊભું છે ને એને જોઈને એમ થાય કે કેટલો તડકો સહન કરે છે, અને છતાં આપણને તો એસીમાં રહીએ છીએ એટલે કે એસી મળવાનું છે. પણ આમ વૃક્ષને પાણી પાય અને એક નવી ઠંડકની જ્યોત, આમ તો જ્યોત હંમેશા ગરમ જ હોય છે, પણ જ્યારે જ્ઞાનરૂપી, કર્મરૂપી કે કોઈ નવા કામરૂપી એ બની જાય ત્યારે હંમેશા શીતળતા આપતી હોય છે.
કે હું અહીંયા સમયસર પહોંચવા માટે છે ને શોર્ટકટ લેવા ગયો, એટલે આમ ફરીને આવવું પડે ને ક્રેસન્ટ બાજુથી, એને બદલે મને એમ થયું કે અહીંથી પોલીસ લાઇનથી ગધેડિયા ફિલ્ડમાંથી સીધો પોલીસ લાઇન છે ત્યાંથી સીધો એવી સ્કૂલના ગ્રાઉન્ડમાં આવી જાઉં અને ત્યાંથી પાછળ એક દરવાજો છે.
અને જ્યારે વિઝ્યુઅલ આર્ટનું નામ આવે ત્યારે અને ચિલ્ડ્રન થિયેટરને જે સપનું ઘણા વર્ષોથી કે કંઈક અત્યારે બાળકોનું પ્રોગ્રેસ દરેક જુદા જુદા ફિલ્ડમાં જઈ રહ્યા છે, આપણને બધાને ખબર છે. તો આ ફિલ્ડ આપણા બાળકો માટે કેમ નહીં, નાના ભૂલકાઓથી જ એની શરૂઆત કેમ નહીં? અને આ સ્વપ્ન આજે કદાચ આકાર લઈ રહ્યું છે, હકીકતમાં સરવા જઈ રહ્યું છે. ત્યારે અત્રે
કીધેલું કે એક જગ્યાએ નિશાળમાં બધા છોકરાઓને પૂછતા હતા, તું શું થાય, તારે શું થવું એમ. એટલે એક બાળકે હું ડૉક્ટર થઈશ, એક બાળકે હું એન્જિનિયર થઈશ, એક બાળકે હું પાયલોટ થઈશ, એક બાળક કે હું આ થઈશ, હું આ થઈશ, હું આ થઈશ. એક છોકરાને પૂછ્યું, તારે શું થવું? તો કે મારે એક્ટર થવું. એટલે કેમ તારે એક્ટર થવું? તો કે આ બધા જે થવા માંગે છે ને એ હું એકલો થઈ જાઉં.
બધી બધી કૌશલ્યો વિકસાવવા માંડ્યા અને એ રીતે થોડા સમય માટે એકાદ દાયકામાં થોડી નાટ્ય પ્રવૃત્તિ આરામ કર્યો ભાવનગરમાં. 70ના દાયકામાં ફરીથી નાટ્ય પ્રવૃત્તિ શરૂ થઈ અને સારી એવી એનો વ્યાપ વધ્યો, એનો ઊંચાઈ પણ વધી અને ગુજરાત રાજ્યમાં, ગુજરાતની યુનિવર્સિટીઓમાં જ્યારે કંઈ પણ નાટકની વાત આવે ત્યારે ભાવનગર હંમેશા શ્રેષ્ઠ તરીકે.
કે કોઈ કવિતા, કોઈ કે કોઈ વાચિકમ, પણ એવું ટૂંકા સમયમાં એવું શક્ય નથી. એટલા માટે આપણે રિબિન ખોલી અને જે એનું જે પેમ્ફલેટ બનાવ્યું છે, એ હોર્ડિંગ બનાવ્યું છે, એ ખોલી અને આપણે એને ઉદ્ઘાટન સ્વરૂપે અત્રે મૂકીશું. તો આમ તો ક્યાં એ
એટલે આપણે બધા કરાઈવાળા છીએ એક રીતે અને શિખર શિખર કર્યા નથી કરતા, એવા કોઈ ખ્યાલથી આ એક સપનું જે બાળનાટ્યનું પ્રવૃત્તિનું એક સપનું હતું, એ સપનું ફરી એક વખત અહીંયા પાણીની જારીથી ઉજરી રહેવાનું છે, એનો એક બહુ જ હરખ છે એવું સપનું જોનારા તરીકે.